બોલ ભારત માતા કે. એક સાથ સાવધાન, એક સાથ વંદે માતરમ ગીત शुरू करेंगे, शुरू कर।
આજના દિને હું આપને ધ્વજવંદન કરવા આમંત્રણ આપું છું.
My name is Vilesh Bhai. My father's name is Sanjay Bhai. My mother's name is Urmila Ben. My brother's name is Vishnu Bhai. My sister name is Indu Ben. I am I am studying in seventh class. My village name is Jamanyamal. My hobbies are playing, roaming and reading. Thank you.
હવે મુખ્ય મહેમાન શ્રી બે બોલ બોલશે, તે આપણે શાંતિથી સાંભળશું.
સૌને નમસ્કાર. Good morning all of you. છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે જામન્યામાળ પ્રાથમિક શાળાના પટાંગણમાં જેટલા પણ ગામના આગેવાનો, વડીલો સાથે મારા વહાલા બહેનો સાથે જુવાન મિત્રો ઉપસ્થિત છે, આપ સર્વનું શાળા પરિવાર વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટે આઝાદ તો થયો, પરંતુ આપણા દેશના લોકો પાસે સત્તા નહોતી. આપણે કેવી રીતે જીવન જીવવાનું, કેવી રીતે આપણા દેશને ચલાવવાનો છે એ હજુ પણ સત્તા આપણને આપવામાં આવી ન હતી. જે બે વર્ષ પછી એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણું એક બંધારણ પોતાનું અમલમાં આવ્યું અને એ બનાવવા માટે એક કમિટી બનાવવામાં આવી હતી અને એમાં મુખ્ય માણસ તરીકે, મુખ્ય વ્યક્તિ તરીકે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, એમણે ખૂબ મોટો ફાળો આપ્યો અને કંઈ કેટલા દિવસની મહેનત પછી એકલા હાથે એમણે એક બંધારણ તૈયાર કર્યું એમ કહેવાય તો ખોટું નહીં, અને એ આપણા દેશને સમર્પિત કર્યું આપણા લોકોએ. અને આપણે કેવી રીતે દેશ ચલાવવો જોઈએ, આપણે કેવી રીતે કામો કરવા જોઈએ, એ બધી જ બાબતો આપણને આ દિવસે આપવામાં આવી. અને આ કુલ વર્ષો થાય છે આજની તારીખે છોતેર વર્ષ, અને એની ઉજવણીના ભાગરૂપે આ છોતેરમો પ્રજાસત્તાક દિન આપણે ઉજવી રહ્યા છે. તો આ દિવસે આપણે એ લોકોને યાદ કરીએ કે જેમણે દેશની સેવા માટે પોતાના જીવનો આપ્યા, પોતાના પરિવારનો એ લોકોએ શું કહેવાય, પૂરતો એવો એ સમય ના આપ્યો, પણ દેશને એક મહત્વ આપ્યું. આજે આપણે પણ જરૂરી છે કે આપણે પણ અમુક બાબતો છોડીને દેશને માટે, ગામને માટે કંઈક થોડું ઘણું સારું કરી જઈશું તો પાછળની પેઢી યાદ કરશે કે ભાઈ આ લોકો હતા કે જેઓએ આજે આપણે કેમ એ ઓગણીસો સુડતાલીસ ઓગણીસો પચાસની વાત યાદ કરીએ છીએ, કારણ કે એ લોકો સારું કરી ગયા આપણા માટે અને એના લઈને આજે આપણે આપણા દેશની અંદર શાંતિથી રહી શકીએ છીએ, શાંતિથી ફરી શકીએ છીએ, શાંતિથી બધા જ ઉત્સવો ઉજવી શકીએ છીએ, શાંતિથી આપણો ધર્મ આપણે પાળી શકીએ છીએ. તો આવું જ કંઈક પાંચથી દસ ટકા કામ જો આજે પણ આપણે કરવા માટે પ્રયત્ન કરીશું તો આવનારી જે પેઢી છે એ ક્યારેક ને ક્યારેક તો નામ લેશે કે આ ગામમાં આ વ્યક્તિઓ હતા જેમણે આટલું કામ આટલું સારું કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને સાથે ધ્વજવંદન કાર્યક્રમ પૂરો થશે પછી આપણે આપણું જે નવું મકાન છે એનું આપણા વડીલોના હસ્તે લોકાર્પણ કરીશું અને નાનકડો પાંચ સાત પ્રોગ્રામો છે એ પણ આપણે સાથે નિહાળીશું. તો આપ સર્વને વિનંતી છે થોડો ટાઈમ આપશો. Thank you. જય હિન્દ, જય ભારત.
एक साथ सावधान, एक साथ राष्ट्रीय गीत शुरू करेंगे, शुरू कर। भारत माता की, महात्मा गांधी जी के।
આપણે પ્રોગ્રામની શરૂઆત તો કરીશું, પણ સૌથી પહેલા આપણે બેટી બચાવો બેટી પઢાઓ સ્કીમ અંતર્ગત કલેક્ટરશ્રીની કચેરીમાંથી જે નવજાત બાળકીઓ છે એઓને કીટ વિતરણ કરવાનું છે, તો ત્રણેય બાળકીઓને લઈને એમની મમ્મીઓ આવી જજો આગળ.